નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના જે તલના બજારના સમાચાર છે એના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો, જે તલની બજાર છે એમાં તલના જે ભાવ છે અત્યારે ઓલ ઓવર સારા એવા જોવા મળી રહ્યા છે. સફેદ તલમાં વાત કરીએ તો કોઈ ખાસ પ્રકારની તેજી છે નહીં, પરંતુ કાળા તલમાં વાત કરીએ તો જે ભાવ છે છવ્વીસોથી લઈને સત્યાવીસો ત્રણ હજાર રૂપિયાની રેન્જ છે એમાં જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત જે મિત્રોએ ગયા અઠવાડિયામાં તલ વેચ્યા છે એમને સારા એવા ભાવ શુક્ર શનિમાં મિત્રો મળ્યા છે એવી આશા છે પૂરેપૂરી. આ ઉપરાંત મિત્રો સફેદ તલની વાત કરીએ તો સફેદ તલ છે પણ બે હજારથી લઈને એકવીસો બાવીસોની જે સપાટી છે એના ઉપર જોવા મળી રહ્યા છે. આગામી દિવસોમાં મિત્રો જે ટેન્ડર છે કોરિયા દ્વારા મોકલવામાં આવ્યું છે એમાં તલની જે ગુણવત્તા છે એની ચેકિંગ થશે અને જો આપણા તલ એ મિત્રો જે ગુણવત્તાના જે સ્તર છે એને પાર કરી જશે તો મિત્રો આપણા તલને મોટો ઓર્ડર મળશે અને જે ઓર્ડર મિત્રો સરકાર દ્વારા સપ્લાય કરવામાં આવશે ત્યારે જે તલની છે એમાં ડિમાન્ડમાં ભારે વધારો થાય એવી ધારણા છે. પરંતુ મિત્રો એની જે શક્યતા છે અત્યારે ઓછી છે. લાસ્ટ ટાઈમ જ્યારે ટેન્ડર આપણને મળ્યું હતું ત્યારે પણ જે તલની ક્વોલિટી છે આપણી એ એ જે ટેન્ડરમાં જે મિત્રો માંગેલી એ પ્રકારની ન હોવાના કારણે જે રિજેક્ટ થયા હતા, જેના કારણે જે બજાર છે સ્ટેબલ જોવા મળી હતી. હવે મિત્રો જે સમગ્ર આધાર છે ક્વોલિટી ઉપર રહેલો છે. તલની જે રીતની ક્વોલિટી આવશે એ રીતનું બજાર જોવા મળશે. ઓલ ઓવર અત્યારે તલના ભાવ છે બે હજારથી લઈને બાવીસો ત્રેવીસો રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યા છે. એનાથી વિશેષ અત્યારે તલના ભાવ છે નહીં. તો મિત્રો આ હતી આજની સમગ્ર માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.